અમરેલીમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે જતી હોય તેવા સમાચાર મળી રહ્યા છે, કેમ કે ગઈકાલે એક યુવતી ચિતલ રોડ પરથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન એક તરફ પ્રેમમાં સનકી આરોપી દ્વારા તેના પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. તેના કારણે મહિલાઓની સુરક્ષા સામે એક મોટો સવાલ હવે ઉઠી રહ્યો છે. અમરેલી પોલીસથી હવે ગુનેગારો ડરતા ના હોય તેવી પણ બુમરાળો ઉઠી છે, કેમ કે જે રીતે હુમલાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે આરોપીઓ, પોલીસ વરઘોડાઓ તો કાઢી રહી છે, શિક્ષાત્મક કાર્યવાહી તો કરી રહી છે, છતાં પણ આ આરોપીઓના પેટનું પાણી નથી હલી રહ્યું. આ ઘટનામાં જે યુવતી છે તે અમરેલી સિટી વિસ્તારમાં રહેતી હોવાની વિગતો સામે આવી રહી છે ને આ એક તરફી પ્રેમમાં પાગલ જે આરોપી છે વિપુલ, તેણે પોતાના સાગરીતો સાથે મળીને આ ઘટનાને અંજામ આપ્યો છે. આ સમગ્ર મામલાને લઈને સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે આરોપી સામે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધ્યો છે પોલીસે ને આ બાબતને લઈને પોલીસે હવે તપાસના ધમધમાટની શરૂઆત કરી છે. પરંતુ આના કારણે હવે રાજકારણ પણ ગરમાયું છે, કેમ કે આ ઘટનામાં હવે અમરેલીના કોંગ્રેસના દિગ્ગજ નેતા જેનીબેન ઠુમ્મરની એન્ટ્રી થઈ છે. તો આજે જે ઇજાગ્રસ્ત યુવતી છે, જે અમરેલીની સરકારી હોસ્પિટલમાં સારવાર લઈ રહી છે, તેમના પરિવારને મળવા પહોંચ્યા હતા. તેમણે પરિવારને સાંત્વના પાઠવી છે, સાથે જ અમરેલીની કાયદા વ્યવસ્થા સામે તેમણે પ્રહાર કર્યા છે. એટલું જ નહીં, તેમણે અલગ અલગ મુદ્દે પ્રહાર કરતા કહી રહ્યા છે જેની ઠુમ્મર, તેમને સાંભળો.
અમરેલી ખાતે ભાગા ભવાની મંદિરના પટાંગણમાં દીકરીની નિર્મમ હત્યા કરવાનો પ્રયત્ન થયો. એના ગળાના ભાગે ચાકુના ઘા મારીને જે ગંભીર રીતના ઘાયલ કરી છે. આજે સિવિલ હોસ્પિટલ ખાતે આ દીકરીની ખબર અંતર પૂછવા માટે આવી, એના પરિવાર સાથે ચર્ચાઓ કરી. દીકરીની સગાઈ પણ થોડા વખત પહેલાં થઈ હતી, એના પરિવારજનો સાથે પણ ચર્ચાઓ કરી. ત્યારે કહેતા ખૂબ દુઃખ થાય છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા 30 વર્ષથી શાસન કરે છે, મહિલાઓના નામે મોટા મેળાવડા કરે છે, મહિલાઓના નામે ખૂબ બધા લોકોને જાહેરાતો કરીને ભ્રમિત કરવાના પ્રયત્નો કરે છે, ત્યારે અત્યારે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એ કથળી રહી છે. મહિલાઓ સુરક્ષિત નથી, દીકરીઓને બહાર નીકળવું, અમરેલી જેવા નાના સેન્ટરમાં પણ જો આવા ગંભીર બનાવો બનતા હોય તો સરકારે વિચારવું જોઈએ. પાછળના વખતમાં પણ આવા બનાવો બન્યા, એના પરથી કોઈ પણ પ્રકારનો બોધપાઠ લીધેલો નથી અને દાખલારૂપ સજા નથી થઈ, જેના ભાગરૂપે ફરી ફરીને આવા બનાવો બનતા જાય છે. એટલે આપના માધ્યમથી ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની 156 સીટવાળી સરકારને હું વિનંતી કરું છું કે મહિલાઓની સુરક્ષાની વાતો ફક્ત મંચ ઉપરથી નહીં પણ ગ્રાઉન્ડ ઉપર પણ એ સુરક્ષા માટેના પગલાઓ આપે લેવા પડશે. આવનારા સમયમાં માતાના ગરબે ઘૂમવા માટેનો પર્વ એટલે નવરાત્રિ આવી રહી છે. આવા સમયમાં જ્યારે દીકરીઓ સુરક્ષિત ન હોય તો કઈ રીતના માતાના ગરબે ઘૂમી શકે એ પણ ખૂબ મોટો સવાલ છે. એટલે આપના માધ્યમથી વિનંતી કરું છું કે આને ગંભીરપણે વિચારો, આવા બનાવોના જે દિવસે ને દિવસે પ્રમાણમાં વધી રહ્યા છે એની ચિંતા કરો, મેળાવડાઓ ન કરો. અને જે માનનીય પ્રધાનમંત્રી ગુજરાત આવી રહ્યા છે એમના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે, તો પ્રધાનમંત્રીશ્રીને પણ વિનંતી કરું છું કે ઉજવણી કરો પણ મહિલા અને દીકરીઓને સલામત રાખ્યા પછી ઉજવણી કરવી જોઈએ એવું મારું માનવું.